નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ગામડાની પંચાયત, ગામડાની પંચાયતથી આ વિષયથી Maro Awaaz News આજે જસપુર મુકામે આવેલું છે. જસપુર મુકામ એટલે કે સરદારભાઈ ચૌધરીનો મત વિસ્તાર કહેવાય છે. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી આવે છે અને ભરતસિંહ ડાભી લોકસભાના સાંસદ છે. તો આ વિસ્તાર, આ ગામની મુલાકાતે જ્યારે આવ્યું ત્યારે અહીંયાના લોકો શું કહે છે આપણે અહીંયા જાણીશું. અહીંયા સ્કૂલની અર્થવ્યવસ્થા કેવી છે, અહીંયાના રસ્તા કેવા છે, અહીંયાનો વિકાસ શું છે, અહીંયા શું દારૂની તકલીફ છે, અહીંયા વહીવટી તંત્ર દ્વારા શું શું કાર્યો કરવામાં આવ્યા છે, મનરેગા અંતર્ગત જે કામો કરવામાં આવે છે એના વિશે લોકોને પૂછીશું, લોકો વિશે જાણીશું, એની શું સમસ્યાઓ છે. આપણે એ સમસ્યાઓને અધિકારીઓ સુધી પહોંચાડીશું. જે સમસ્યાઓ અધિકારીઓ સુધી નથી પહોંચતી અને વિકાસના કાર્યોની અંદર તકલીફ થાય છે તો એવા કાર્યોને આપણે આગળ પહોંચાડીશું. તો આવો જોઈએ જસપુર ગામના લોકો શું કહે છે. શું નામ છે તમારું?
ઠાકોર રોહિતજી ગુજરાતી.
રોજી, શું સમસ્યા છે ગામની અંદર?
અમારે પહેલો તો પ્રશ્ન દારૂનો છે, એક મોટો પ્રશ્ન, કારણ કે અહીંયા સ્કૂલની બાજુમાં જ અડ્ડા ચાલે છે, વત્તા ગામમાં પણ બીજા બધા બહુ અડ્ડા ચાલે છે. અમે રજૂઆતો ઘણી બધી કરી, પોલીસને પણ રજૂઆતો કરી છે. આજુબાજુ ગામના બધા દારૂ પીવા અહીંયા જાય, જસપુરમાં જ આવે છે. આજુબાજુ 5-6 ગામ છે અમારા અહીંયા. એટલે અમે પોલીસને રજૂઆત કરી, પણ પોલીસ અમારા જોડે પ્રૂફ માગે છે કે તમે પ્રૂફ આપો તો અમે આગળની કાર્યવાહી કરીએ. હવે અમે પ્રૂફ ક્યાંથી લાવીએ? પોલીસનું પ્રૂફ તો પોલીસને આપવાનો છે ને, એ ખોળે ને જઈને.
રજૂઆતો તમે કેટલા સમયથી કરી છે?
રજૂઆત અમે લગભગ 5 એક દિવસ રજૂઆત.
તો એના અંતર્ગત કોઈ પગલાં લેવા માટે પોલીસ આવી ખરા અહીંયા?
એક વાર પોલીસ આવી હતી પગલાં લેવા માટે.
તો શું કાર્યવાહી કરી એમને?
કાર્યવાહી એ લોકો આવીને તપાસ કરીને જ્યાં, પણ કે અમને કોઈ પ્રૂફ મળ્યો નથી. એમને એવું કહેવું છે કે પ્રૂફ આપો તમે એમ.
શું નામ છે તમારું?
મારું નામ દિલીપજી રમેશજી ઠાકોર.
શું તમને ગામમાં શું સમસ્યા છે?
ગામમાં અમારે મોટામાં મોટી સમસ્યા તો દારૂની જ છે પહેલી તો. એટલે અમારા 2-3 દિવસ પહેલા ગામ લોકો એકઠા થઈને આ ગામની જે દારૂબંધીની મિટિંગ કરેલી ને એમાં દારૂબંધી માટે ગામ લોકોએ નિર્ણય એવો કર્યો એમ કે અમે આપણો સાથ સહકાર બધા ગામમાં જે તે દારૂના અડ્ડા ચાલુ છે એ બંધ કરવા, બરાબર. એમાં દારૂના અડ્ડા બંધ કરવા માટે અમે સતલાસણા પોલીસમાં આવેદનપત્ર આપ્યું, બરાબર. સતલાસણા પોલીસમાં આવેદનપત્ર આપ્યા પછી પણ હજી અમને ગામ લોકોને સંતોષ નહીં થયો. છતાં અમે કાલ અમારા જે અધિકારી છે એમને જાણ કરેલી, એ કાલ આવેલા, પણ અધિકારીનું કહેવું એવું થાય છે, પોલીસ અધિકારીનું કહેવું એમ તો તમે જે તે અમને કોઈ પ્રૂફ આલો તો અમે આગળ કેસ ભરીને કાર્યવાહી કરીએ, બરાબર. હવે અમારા શું, અમારા પબ્લિકને એમને પ્રૂફ આલીને અમારા પબ્લિક જોડે કેસ બનાવવા આપવાનો, અમારું કેવું ગામ લોકોને એવું થાય છે કે આના દારૂબંધી માટે, આ અડ્ડાઓ બંધ કરવા માટે મોટામાં મોટા તમારાથી શક્ય એટલા પગલાં લો અને જેમ બને તેમ અમારા જસપુર ગામમાં દારૂના અડ્ડા નાબૂદ કરવા જોઈએ. મારું કહેવું એવું થાય છે.
જ્યારે તમે દારૂના અડ્ડા નાબૂદ કરવાની અરજી આપવા ગયા ત્યારે પોલીસ તંત્રએ તમને કંઈ જણાવ્યું હતું બીજું કંઈ આના સિવાય? અને રજૂઆત કરી ત્યારે તમે કોની આગળ રજૂઆત કરી?
અમે રજૂઆત પીએસઆઈ જોડે કરી હતી કે સાહેબ, અમારે આવું ચાલે છે, તમે આના જોડે કડક પગલાં લેજો. સાહેબને એવું આશ્વાસન આપ્યું હતું કે અમે કાયદેસરની કાર્યવાહી કરશું આના પર. અમે કાલે જાણે કરી હતી એમને. કાલે એ લોકોએ પોલીસે મોકલી, પણ અમને કોઈ હજી કોઈ જવાબ હરખો મળ્યો નથી. અને બુટલેગરો ખરા ને, અમે ધાક ધમકીઓ આપે છે, મારી નાખવાની ને ભાગી નાખશું ને એવી ધાક ધમકીઓ આપે છે.
કેવી કેવી ધમકીઓ આલે?
પણ અમારા હા ના કાંઈ થાય તો કોણ જવાબદાર? અમારે કાંઈ હા ના થયું તો જવાબદાર કોણ? પોલીસ જવાબદાર રહેવું.
જ્યારે પોલીસ સ્ટેશનની અંદર રજૂઆત કરી ત્યારે બુટલેગરોએ આ માણસને, આ અરજદારોને ધમકી આપી. તો શું નશા મુક્તિ માટે ગુજરાતની અંદર નશા મુક્ત કરો ગુજરાત આવા કાર્યક્રમો સરકાર યોજતી હોય છે, રજૂઆતો પોલીસને કરવામાં આવતી હોય છે, છતાં પણ કોઈ પગલાં અહીંયા હજુ લેવામાં નથી આવતા. તો શું ક્યાંય ને ક્યાંય કોઈ કચાશ દેખાય છે? હજુ પણ આપણે વાત કરીશું. દાદા, તમારી ઉંમર કેટલી હશે?
75.
75 વર્ષ. કાકા, અહીંયા દારૂ મળે છે?
ના, હાલ હાલ નહીં મળે.
નહીં મળતો? આજે નહીં મળતો.
હા,
તકલીફ કઈ છે તમારે બીજી?
એ તકલીફ.
હા, તમને કોઈ ધમકી આલી કે એવું કોઈ બને?
એ ધમકી આવ્યો એને હું મારા વગાડી છે. હા, એને દારૂ હું દારૂ હું.
કેટલામાં થેલી મળતી હશે અહીંયા?
એ તો અમે જેવી ઠેલી 50 રૂપિયાની, ઘેર છોકરો બહેરો ભૂસે મરતો હોય, દારૂ પીને વાળા પડ્યા ને.
અહીંયા કોઈ બીજી સમસ્યા દારૂની તો ખરી જ છે, પણ એ સિવાય રોડ રસ્તા, મનરેગા વિશે શું કહેશો તમે?
ના સાહેબ, કોઈ બીજી તો કોઈ સમસ્યા નહીં, પણ મેન અમારો મોટા મોટો પ્રશ્ન દારૂનો જ છે. કારણ કે દારૂનો બેફામ લોકો દારૂ કાઢે છે અને દારૂ અડ્ડા જે કાઢે છે એમને કોઈ પોલીસનો ડર નહીં એવું લાગે છે મને. કેમ કે કોઈ પોલીસ કોઈ લાલ શર્ટ લે છે એનો કોઈ અમને અનુભવ નહીં, બરાબર છે. પણ કદાચ રહેતું હોય એના કારણે અમને ધમકી મારે છે અને કેમ કે અમે તો મને મારશું, અમે અમને ધમકી આલું છું. અમે છોકરાઓ બધા અમે હમણાં થોડા દિવસ મોરે અમે બધા મિટિંગ કરી હતી. મિટિંગ કરીને અમે લોકોને કીધું બંધી કરાવેલું, અમે નિવેદન બધું કરેલું છે. અમારાથી એ માનતા નહીં અને એમને કોઈ પોલીસનો ડર ના હોય એવું લાગે છે. એટલે અમે પરેશાન છીએ પૂરેપૂરા આ શાળા અને જે મોટા લોકો તો પીવું છે, પણ એના લીધે આજે જે 18થી 20 વર્ષના છોકરાઓ એવાને જોઈ જોઈને પીવાનું ચાલુ કર્યું છે. એટલે અમારા ગામમાં મોટા મોટો આવો પ્રશ્ન છે. એટલે ગમે તે કરો પણ અમારું જસપુરમાં કોઈ પણ દારૂ બંધ થાય એવું પગલાં કરો. જો સતલાસણા પણ અમે આવેદન આપ્યું, જો કદાચ સતલાસણા અમે આવેદન અમારું જો અમારો સંતોષકારક નહીં જવાબ મળે તો અમે મહેસાણા અથવા ગાંધીનગર જવાના છીએ.
તમે લેખિતમાં અરજી કરી કે પછી
ના, આ સાહેબ, અમે અમારું જસપુર ગામ ભેગું કરેલું હતું અને અમારા ગામના દરેક વ્યક્તિઓ આ લોકો ત્રાસેલા છે અને ત્રાસી અને અમે મિટિંગ કરી અને તે લોકોને અમે જુઓ ને 50 જણ જેવા ભેગા કરીને 50 જણા જઈને ચોકન અમે સતલાસણા જતા અને સતલાસણા જઈ અમે તો લેખી આપેલું છે અમે.
જ્યારે તમે પોલીસ સ્ટેશનમાં અરજી આપી ત્યારે કોઈ અધિકારી યા કોઈ પોલીસ કર્મીએ કંઈ તમને કહ્યું હતું?
પોલીસ કર્મી પીઆઈ સાહેબે પોતે એમને કહેલું કે તમારે જ્યારે જ્યારે અમારી જરૂર પડે તમે ફોન કરશો, તમારા એને તમે જેવો ફોન કરશો કાં તો તમે અમને જાણ કરશો, તાત્કાલિક અમે એના પગલાં લેશું, બરાબર. તેમના કહેવા મુજબ અમારો ફોન કર્યો, પોલીસ પણ મોકલી, પણ એના પછી એનો અમારો કોઈ સંતોષકારક જવાબ મળ્યો નહીં, બરાબર. અને એવું કહેવું છે કે રોહિતજીને કાલે બુટલેગરનો પ્રૂફ હોવા છતાં બુટલેગરનું કહેવું રોહિતજીને એવું હતું કે ભાઈ તું જે તે કરીશ અને જો હું અત્યારે ઘરે નહીં પણ ઘરે આવ્યો તો તને જાનથી મારી નાખીશ, એવી ધમકી પણ ફોનમાં આપી છે.
આવી
હા, બુટલેગરો અમારા જસપુર ગામમાં એટલા બેફામ થઈ જાય છે કે એમની કોઈ જાતની એકલું સતલાસણાનું નહીં પણ અમને અમારા ગ્રામજનો સંતોષ નહીં એવું લાગે છે કે એસપી ડીએસપી સાહેબ છે કલેક્ટર સુધીનું એમને ડર નહીં એવું લાગે છે, એટલા બેફામ થઈ ગયા છે અમારા ગામના બુટલેગરો, નીડર થઈ ગયા છે મતલબ.
શું કહેશો તમે, તમને કેવું લાગે છે દારૂ વિશે?
દારૂ ગામમાં વેચાય છે, બિલકુલ ખરાબ બાબત છે અને દારૂ બંધ થવો જ જોઈએ એવું મારું કહેવું થાય.
તો તમે કોઈને જાણ કરી છે?
અમે આ અમારા ભાઈઓએ જાણ કરેલી, સતલાસણા પોલીસ સ્ટેશનમાં ગયેલી.
તમે ગામના સરપંચને કઈ જાણ કરેલી?
હા, સરપંચને પણ જાણ કરેલી છે.
તો સરપંચ તરફથી શું જવાબ મળ્યો?
સરપંચને તો જવાબ તો અમારી જાણે જરૂર પડે તો તમે તમારી સાથે જ છે. તો અહીંયા સરપંચના દીકરો અહીંયા જ છે.
સરપંચના દીકરા અહીંયા છે.
હા.
તો દારૂની સમસ્યાથી આ ગામ ત્રાહિમામ છે.
અમારા સરપંચ પણ હાજર.
જ્યારે અહીંયા દારૂની રેલમછેલ થતી હોય છે, સ્કૂલની અંદર દારૂ મળે છે, મતલબ કે સ્કૂલની અંદર દારૂની થેલીઓ હોય છે, જ્યાં બહેન દીકરીઓ વોશરૂમ માટે જતી હોય છે એવી જગ્યામાં. તો આ ગામના લોકો એટલા ત્રાહિમામ છે, પોલીસને રજૂઆત કરવા છતાં પણ હજુ નક્કર પગલાં કેમ કોઈ ભરતું નથી? તો આ વિશે ઘણી શંકાઓ થતી હોય છે લોકોના મનમાં. લોકો એવું પણ જણાવી રહ્યા છે કે શું પોલીસ હપ્તો લે છે? તો આ તો જાણવા જેવો વિષય છે. એસપી શ્રીને માલુમ થાય કે આ ગામમાં તપાસ થવી જ જોઈએ અને જો હપ્તાનું રાજકારણ થતું હોય, અહીંયાની પોલીસ જો હપ્તા લેતી હોય યા તો કોઈ રાજકીય પક્ષ દ્વારા સપોર્ટ આપવામાં આવતો હોય બુટલેગરોને, તો આ વિશે તપાસ કરીને આ ગામ જો નશામુક્ત થવા માંગતું હોય તો એમને નશામુક્ત થવા દો. કેમ એમ લોકોને પરમિશન મળે છે?
ગામના આટલા બધા લોકો કહેતા હોય તો પ્રૂફ શું છે? આખું ગામ જુઠ્ઠું, એક જ વ્યક્તિ સાચો. ગામની અંદર મિટિંગો થતી હોય, રજૂઆતો કરવામાં આવતી હોય તો કેમ આની તપાસ નથી થતી? ઢીલું કેમ આપવામાં આવે? એક તરફ ગાંધીજીનું ગુજરાત કહેવાય છે, તો ગાંધીનું ગુજરાત તો ડ્રાય સ્ટેટ છે. તો ડ્રાય સ્ટેટની અંદર જ્યારે આવી ફરિયાદો મળતી હોય તો શું? તો તપાસ કરવી જરૂરી છે. તપાસ કરો, કઈ મળશે? ગામના લોકો જણાવી રહ્યા છે.
અમારા ગામમાં દારૂની સમસ્યા એટલી બધી વધી ગઈ છે કે 12થી 12, 13, 15 વર્ષના છોકરા એટલા બધા દારૂના રવાડે ચડી જાય છે કે અમારા જસપુરમાં ખૂબ જ દારૂ પીવાય છે અને વેચાણ એટલું જથ્થા બંધ થાય છે. કોઈ વેચાણની હદ નથી કે પીવાની હદ નથી. 12, 13, 15 વર્ષના છોકરા અત્યારે આ એમની ભણવાની ઉંમરે દારૂના રવાડે ચડી જાય છે, બરાબર? એમના ભવિષ્યનું શું? અને સ્કૂલમાં જે તે દારૂ પીને થેલીઓ ફેંકેલી છે, એને અમુક બાળકો તો 10-12 વર્ષની ઉંમરે ચૂસી ચૂસીને એ જોઈ જોઈને એના લીધે ફેંકવાના કારણે ચૂસીને દારૂના અવળા રવાડે ચડી જાય છે. એટલે સરકારની અમારી નમ્ર અપીલ છે કે જસપુરમાં દારૂ બંધ કરાવો અને આનો કોઈ કડકમાં કડક કાર્યવાહી કાં તો કડકમાં કડક સજા કરો અને આના સત્વરે ઝડપી પગલાં લેવાય એ અમારી ગ્રામજનોની નમ્ર વિનંતી છે સરકારને પણ.
નરેશભાઈ, આ જે સ્કૂલ છે એ કઈ સ્કૂલ છે? અરે
જસપુર પ્રાથમિક શાળા.
હા, તો તમે જેમ કેમેરાના બહાર કહ્યું કે આ જગ્યાએ દારૂની બહુ તકલીફ પડે છે.
હા, શાળામાં સાહેબ કોથળીઓ નકર પી.
હા, તો એ શાળામાં કઈ કઈ જગ્યાએ થેલીઓ પડેલી છે તમે મને બતાવી શકો છો? ક્યાં ક્યાં પીવાય છે તો લોકોને પણ ખબર પડે, તંત્રને પણ ખબર પડે અને લોકો જાણી શકે કે શાળાની અંદર પણ દારૂ વેચાય છે. તો તમે બતાવી શકો છો?
હા સાહેબ,
હા, તો મિત્રો આપણે જોઈશું હવે કે કઈ કઈ જગ્યાએ લોકો દારૂ પીવા માટે આવે છે. આ એક સ્કૂલ છે, એ સ્કૂલની અંદર આપણે આવેલા છીએ.
ટોયલેટમાં થેલીઓ પડી.
અચ્છા, તો આ એક સ્કૂલનો ટોયલેટનો વિભાગ છે, ત્યાં ગર્લ્સ ટોયલેટનું બોર્ડ મારેલું છે.
આ પડી ટોયલેટમાં થેલીઓ પડી.
તો અહીંયા દારૂની થેલીઓ પણ પડેલી જોવા મળી રહી છે. તો આ ક્યારે વેચાતું હોય એવું કઈ ખબર પડે છે તમને?
વેચાવા તો અમે તો વટ તો રાખતા નહીં, પણ ગમે ત્યારે આઈપી બિન નાખી દીધી.
આ સ્કૂલની અંદર આજે
એ ચારે આવે અમને ખબર ના હોય, પણ એ તો વાર નહીં રાખતા, પણ કોણ આવે અમને ખબર હોય.
સ્કૂલની અંદર દારૂ પીવાય છે અને એ પણ જ્યાં દીકરીઓ વોશરૂમ માટે આવતી હોય છે એવી આ એક જગ્યા છે. કેમેરામેનને કહીશ કે અહીંયા જે મહિલાઓ દીકરીઓ જે વોશરૂમ માટે આવે છે એ જગ્યા પણ બતાવે. અને એ જગ્યા જુઓ, એ જગ્યા ઉપર દારૂની રેલમછેલ થઈ રહી છે. અહીંયા લોકો દારૂ પીવા માટે આવે છે, તો આ યોગ્ય વસ્તુ નથી. તંત્રએ આ વિશે કઈ પગલાં લેવા જોઈએ. એક તરફ એવું કહી રહ્યું છે નશામુક્ત ભારત, નશામુક્ત ગુજરાત, આ વિશે તપાસ કરવી જરૂરી થઈ રહી.